તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસે આપણે અહીંયા ગણેશ સ્થાપનાનું આયોજન કરેલું છે સવાર સાત કલાકે. એકત્રીસ પાંચ બે હજાર ચોવીસે સવારે નવ કલાકે આપણે નવચંડીનું આયોજન કર્યું છે. સ્થળ છે પટની સમાજની વાડી, મોહનલાલ હાડવૈદનો ખાંચો, જેમાં Vadodara ની જાહેર જનતાને આપણે આમંત્રણ આપીએ છીએ. તથા એકત્રીસ પાંચ બે હજાર ચોવીસે સાંજે છ કલાકે દાલિયાવાડી નાની શાક માર્કેટ પાસે મહાપ્રસાદીનું આયોજન કર્યું છે. તથા તારીખ એક છ બે હજાર ચોવીસે Vadodara ની માતાજીના દરેક જાહેર ભક્તો તથા Vadodara ની જાહેર જનતાને માતાજીની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા જે શક્તિપીઠમાં દર પૂનમે નીકળે છે વાજતે ગાજતે વર્ષોથી શાહી રીતિ રિવાજ પ્રમાણે, એ જ રીતે આપણે Vadodara માં વર્ષે એક વખત વૈશાખ વદ દસમના રોજ આપણે કાઢીએ છીએ. તેમાં Vadodara ની સર્વે માઈ ભક્તો, જાહેર જનતા.